નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વરસાદે ખોલી પ્રિમોન્સૂન કામગીરીની પોલ. સાવલીનગર મધ્યમાંથી પસાર થતા રંગાયકાંસની સિંચાઈ વિભાગ અને નગરપાલિકા દ્વારા કરાયેલી આયોજન વગરની પ્રિમોન્સૂન કામગીરી અંતર્ગત સફાઈ પર ઉઠ્યા સવાલો. ગત રાત્રિએ વરસાદના લીધે ખુલ્લી પાડી વહીવટીતંત્રના કામની પોલ. વડોદરા જિલ્લાના સાવલીમાં ઉપરવાસમાં આવેલ મુવાલ ટેન્ક, જાવલા સહિત સિંચાઈના તળાવોમાં ઓવરફ્લો પાણી અને ખેતરોના વરસાદી પાણીના નિકાલ માટેનો વર્ષો જૂનો રંગાયકાંસ આવેલ છે, જે સાવલી નગર મધ્યમાંથી પસાર થાય છે અને પ્રતિવર્ષ ચોમાસા પહેલાં સિંચાઈ વિભાગ અને નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકા દ્વારા જેની સફાઈ કરાતી હોય છે. આ વર્ષે પણ આયોજન અને સંકલન વગર કરાઈ હતી, તેનો ભોગ રંગાયકાંસના કિનારે વસતા નગરજનો બની રહ્યા છે. જિલ્લામાં સૌથી ઓછો એટલે કે ચોમાસાની સિઝનનો કુલ 309 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ગત રાત્રિએ ફક્ત 54 મિલીમીટર વરસાદ વરસતા બેઠક પાસે વાદી ફળિયું, હોમિયોપેથી કોલેજ, દામાજી લડેરા જૂના બસ સ્ટેન્ડ, શાક માર્કેટ પાસે, મેઘદૂત ટોકીઝ પાસે અને ભાથીજી મંદિર સહિત ભાદરવા ચોકડી સહિતના વિસ્તારમાં પાણી ભરાયા છે અને રંગાઈ કાંસમાં વિપુલ માત્રામાં કચરાના કારણે અનેક નાળા બ્લોક થઈ હાલમાં પણ પાણી અવરોધાય છે, જે પ્રિમોન્સૂન કામગીરીના કરાયેલા કામની પોલ ખુલ્લી કરે છે. હજુ તો ચોમાસું બરાબર જામ્યું પણ નથી અને જો વધારે એક ધારો વરસાદ પડે તો વિકટ પરિસ્થિતિ માટે કોણ જવાબદાર, એ પ્રશ્ન લોકો કરી રહ્યા છે. Navpravah Gujarat News, Hina Pandya.
Savli નગરમાંથી જે રંગાવકાંસ મધ્યમાંથી રંગાવકાંસ જાય છે, પ્રી મોન્સૂનની જે કામગીરી રંગાવકાંસની સાફ સફાઈ કરવાની જે દર વર્ષે કરવામાં આવે છે, આ વખતે કરવામાં આવી, પણ જે જગ્યાએ જરૂરી છે ત્યાં કરવામાં ના આવી. જે અમારા ત્રણ ચાર વચ્ચે નાળા છે, એ જે નાળાની નીચે જે બ્લોકેજ છે એ સાફ કરવામાં નથી આવવા. આગળથી જે રંગાવકાંસ જે આવે છે સાવલીની બહાર, એને ઊંડાઈ કરવામાં આવે છે, એનો કોઈ મતલબ નથી. જે બહાર જવાનો એક્ઝિટ રસ્તો છે એ ખુલ્લો કરવો જોઈએ. વડોદરા જિલ્લામાં સૌથી ઓછામાં ઓછો વરસાદ સાવલી તાલુકામાં અને સાવલી નગરમાં છે. તે છતાંય જો આજે આ પરિસ્થિતિ હોય તો વધુ વરસાદ થાય તો સાવલીની શું પરિસ્થિતિ થાય અને નીચાણવાળા ભાગોને જે ડુબાણને નુકસાન થાય એની જવાબદારી કોણ?